રેસા પણ બાંધી દીધા છે. જો બધા તમે આગલા વિડીયોમાં જોયું જ હશે રેસા બાંધ્યા તે, તો એ જ રીતે મારે બીજા પણ રેસા બાંધવાના છે. અને પછી હું તમને આખો રૂમાલ કમ્પ્લીટ થઈ જાય એટલે હું તમને મારો આખો રૂમાલ બતાવીશ. તમને કેવો લાગે તે મને કમેન્ટ કરીને કહેજો, સારો છે કે નહીં તમે મને કમેન્ટ કરજો કેવો લાગ્યો રૂમાલ. ડિઝાઇનવાળો રૂમાલ કર્યો છે, જો બતાય છે બધાને ડિઝાઇન. ડિઝાઇનવાળો રૂમાલ કર્યો છે. આ છે દડો. તો હવે આ મારે વ્હાઈટ કલરના રેસા બાંધવાના છે, તો હું વ્હાઈટ કલરના રેસા બાંધી દઉં. બીજા કલરના મેં બાંધી દીધા છે, તો હવે હું વ્હાઈટ કલરના રેસા બાંધો. આ સૌથી પહેલાં તો બજારમાંથી લાવીએ ને ત્યારે આટી હોય, પછી આટીમાંથી આવા દડા વાળવાના હોય. બહુ ઘૂસવાળી આટી હોય, પછી ઘૂસ કાઢીને આવી રીતે દડા વાળવાના હોય, કારણ કે પછી આપણે ગૂંથવામાં સરળતા રહે. કારણ કે આટીમાંથી ડાયરેક્ટ તો કરી ન કે તો હાવ ઘૂસ જ થઈ જાય, પછી કચરામાં જવા દેવાની જ રહે, એ પછી નીકળે નહીં. એટલે પહેલાં આ રીતે દડો વાળવો પડે અને પછી આપણે ગૂંથવાનું હોય. તો હવે આપણે રેસા બાંધવાના છે, તો રેસા માટે મારી પાસે જે દડો પડ્યો છે આનો તે, તો એ હું પહેલાં પૂરો કરી નાખું અને પછી મોટો દડો લઈશ, ખાલી થઈ જાય પછી. તો હું પહેલાં રેસા બાંધી દઉં. રેસા માટે મેં બાંધવા માટે આવા રેસા કટિંગ કરીને જ રાખ્યા છે, તો હું આ રેસા લઈને તેને બાંધી દઈશ રેસાને. તો હું આ બધા જે કટિંગ કરેલા જે દોરા છે ને ઊનના, તે હું એને બાંધવા માટે એક સાઈડ મેકી દઉં, કટિંગ કરી નાખ્યા છે. અને હું હવે આ રૂમાલ જો હવે આમાં મારે બીજા કલરના રેસા કરવાના છે, વ્હાઈટ કલરના, આવા વ્હાઈટ કલરના રેસા કરવાના છે. આ એક કલરના રેસા થઈ ગયા છે, તો હું હવે બીજા કલરના રેસા કરી નાખું. તો તમે બધા મારા વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો અને મારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો ચાલો મારા વિડીયોમાં બના રહેજો બધા. તો જો આ રૂમાલ છે, તો રૂમાલ આ ચિત્તો રૂમાલ છે, તો ચત્તા રૂમાલમાં તો કાંઈ રેસા બંધાય નહીં, કારણ કે જે અહીંયા ગાંઠ વાળવાની હોય ને રેસામાં, તે ગાંઠ ઉપર આવે, એટલે ચત્તા રૂમાલમાં ન કરાય. એટલે આપણે રૂમાલને પલટાવી નાખશું, એટલે કે ઊંધો કરી નાખશું અને પછી રેસા વ્હાઈટ કલરના બાંધી દેશું. અને પછી આખો રૂમાલ તૈયાર થઈ જાય ને પછી હું તમને આખો રૂમાલ બતાવીશ. બહુ મસ્ત રૂમાલ લાગશે, તમે બધા જોજો, તમને બહુ ગમશે રૂમાલ. તમને એમ થશે કે મારે પણ આવો રૂમાલ બનાવરાવો છે. તો તમે બધા જોજો કેવો રૂમાલ થાય છે તૈયાર, અને એમાં કમેન્ટ કરજો કેવો લાગ્યો, અને મારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, અને મારા વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો અને મારા વીડિયો જોજો બધા, મારા બધા જ વીડિયો જોજો રોજ રૂટીન. તો ચાલો હવે આપણે રૂમાલને પલટાવી નાખ્યો છે, તો હવે આપણે વ્હાઈટ કલરના રેસા બાંધી દઈએ આપણે. તો ચાલો વ્હાઈટ કલરના રેસા બાંધી દઈએ. એટલે વ્હાઈટ કલરનો દડો લઈ લીધો છે અને આ મેં હાથમાં લઈ લીધું છે. તો આપણે પહેલાં તો એની ઓલી બનાવી નાખીએ હાથમાં.
તો આ રીતે આપણે રેસા તૈયાર કરવાના છે. તો આ રેસા તૈયાર થઈ ગયા છે અને રેસો બાંધી દઈએ. હવે બાંધવા માટે આપણે જે રાખ્યા છે કટિંગ કરેલા ઊનના દોરા વ્હાઈટ કલરના, તે દોરાથી આપણે બાંધી દઈશું. અને આ રીતે પકડીને પછી આ રીતે ડબલ વડ કરીને આમ કરીને આમ ગાંઠ વાળીને બાંધી દેવાની છે. ડબલ ગાંઠ વાળી દેવાની એટલે નીકળે નહીં. આપણે જાતે બનાવેલો રૂમાલ બહુ મજબૂત થાય છે, એટલે હું જાતે જ બનાવું છું અને મારા ખુદના નહીં પણ બધાના બનાવું છું. મને ઓર્ડર આપે એ બધાને હું બનાવી દઉં છું. આ પણ ઓર્ડરનો જ છે, મારો નથી, મારા ખુદનું તો હું આણામાં બનાવીને જ લાવી હતી. અગાઉ મારા મમ્મીના ઘરે હતી ને ત્યારે જ મેં બનાવી નાખ્યું હતું અને હું લેતા આવી છું. આ તો ઓર્ડર આવેલો છે લગ્નનો, એ હું બનાવું છું. થાળી રૂમાલ, ત્રાસ રૂમાલ, બતકવાળો રૂમાલ, ચાર બતકવાળો રૂમાલ બનાવવાનો છે મારે. ચાર બતક બનાવવાના છે અને રૂમાલ એનો બનાવવાનો છે, બહુ મસ્તીનો બને. મેં તમને એક વિડીયોમાં બતાવ્યો તો તમે જોજો મારી ચેનલમાં જઈને વીડિયો, એમાં બતાય છે બતકવાળો રૂમાલ મેં બતાવ્યો તો, મારો ખુદનો રૂમાલ મેં બતાવ્યો તો મેં બનાવેલો તે એ વીડિયો જોજો તમે બધા, એમાં બતાય છે બતકવાળો રૂમાલ, એમાં બતક કેવી રીતના છે ને એ પણ બતાય છે, તમે બધા જોજો. કારણ કે આ હું આમાં આમાં ફેરવું છું ને પણ ત્યારે મારે ગણવાનું હોય એટલે મારે બોલવાનું બંધ કરી દઉં છું, કારણ કે મારે એમાં ગણીને કરવા પડે છે. દસ બાર પંદર જે રીતના રાખવાના જ એટલા એટલા ગણીને મારે આટી ફેરવવી પડે છે, કારણ કે એક સરખા તો જ રહે, નકર તો જાડા પતલા ને એવા થાય, એટલે એક સરખી આટી રાખવી પડે. દસની બારની પંદરની જેટલી આપણે રાખવી હોય ને એટલી જ રાખવાની હોય. તો આ રીતે ફરતા ફરતા બાંધી દેવાના છે. આ છેલ્લો વ્હાઈટ કલર છે, પછી આખો રૂમાલ કમ્પ્લીટ થઈ જશે. પછી આ રૂમાલમાં મારે કંઈ જ કામ નથી, આ રૂમાલ આખો પૂરો થઈ જશે. અને આની પછી મારે ત્રાસ રૂમાલ બનાવવાનો છે, આનાથી થોડોક મોટો અને થોડીક ડિઝાઇન ફેર. બીજું કલર તો આ જ કલરનો છે, કારણ કે આખો સેટ છે લગ્નનો એટલે આ જ કલરનો છે. એટલે હું પછી તમને બતાવીશ એ પણ રૂમાલ કરીને. તો તમે બધા મારા ચેનલમાં બના રહેજો, બધા સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે મારા વિડીયો આમ અપલોડ થાય ને એટલે તમને તરત પહેલો જ બતાય મારો વિડીયો. સબસ્ક્રાઈબ એટલે કરી નાખજો એટલે સીધો પહેલો આવી જ જાય વિડીયો, તમારે જોવામાં કાંઈ પછી ગોતવું ન પડે, કાંઈ મારું નામ સર્ચ ન કરવું પડે. અને જો તમે મારી ચેનલ સર્ચ કરતા હોય તો લખજો બાર ધરજીયા ભાવિકા, પણ એ ચેનલ હવે ફેરવી નાખી છે એટલે નામ છે ભાવિકા બાર છવ્વીસ, સર્ચ કરી નાખજો એટલે તરત મારા વિડીયો બતાવશે તમને.
તો તિયાંશી બેન આવી ગયા છે. તિયાંશી આમ જો અહીંયા હાલ તો બધાને સીતારામ તો કે. ઈ છે ને પોપટ જોઈને આવી છે ને એટલે ઈ એમ કે છે બિટ્ટુ, એનું નામ છે ને પોપટનું નામ છે ને બિટ્ટુ પાડેલું છે. અહીંયા પાડોશીના ઘરે છે પોપટ, તેનું નામ બિટ્ટુ પાડેલું છે. તો તે ત્યાં જઈને આવી છે ને એટલે હવે રોવે છે. એ પોપટ પાછો છે ને બધું બોલે છે, જેમ આપણે બોલીએ ને એમ બધું બોલે. એ તિયાંશી નામે બોલે છે એટલે એને જો એને એના પોપટ જોવા જાવો છે, એનું નામ બિટ્ટુ છે, એને બિટ્ટુને જોવા જાવું છે. હું ન લઈ જાઉં કઈ, જા તું તાર મમ્મીને કે લઈ જાવ, ન લઈ જાવ. આમ છે બધાને સીતારામ તો કર, હર હર મહાદેવ કે તો. આ પેલા બધાને હર હર મહાદેવ કે પછી લઈ જાવ. બધાને હર હર મહાદેવ કે પછી લઈ જાવ. તો જો આ રીતે રૂમાલમાં રેસા બાંધવાના છે, તો હું રેસા બાંધું છું, તમે બધા જોવો.
એ મોઢું બંધ કરીને.
એને બિટ્ટુ પાસે જવું છે એટલે રોવે છે. તો ચાલો અહીંયા એક રેસો બાકી રહી ગયો તો તો હું બાંધી દઉં અહીંયા પણ. આ રીતે રેસા બાંધવાના છે. અત્યારે તો રસ્તામાં નકરું માણસો જ છે, કારણ કે નાના નાના છોકરા પણ બહુ બધે દોડાદોડી કરે છે, રમે છે, બધે છાણા લેવા જાય છે ને એવું બધું બધા કરે છે. કારણ કે કાલે હોળી છે તો બધા હોળીની તૈયારીમાં લાગી ગયેલા છે બધા. તો આ રીતે રેસા બાંધી દેવાના છે. તો હવે હું કાંઈ કાંઈ રેસા બાંધી દઉં, કારણ કે બહુ વાર લાગશે, એટલે હું પહેલાં એક એક એકારે કરી નાખું.
તમે બધા કન્ટિન્યુ મારા વિડીયોમાં બના રહેજો. એન્ડમાં હું તમને બતાવું છું રૂમાલ કેવો લાગે કે છો. આખો રૂમાલ હવે તૈયાર થઈ જશે. આ રેસા પૂરા થાય એટલે આખો રૂમાલ તૈયાર. તો હું તમને પછી બતાવું કેવો લાગે કે છો. બહુ મસ્ત રૂમાલ તૈયાર થશે, તમે બધા જોજો, જોવાનું ભૂલતા નહીં. તમને બધાને પણ મન થઈ ગયું હશે કે મારે પણ આવો રૂમાલ બનાવવો છે. એમાં લેડીઝ હશે તો ખાસ મન થઈ જ ગયું હશે જોઈને કે મારે રૂમાલ આવો બનાવવો જ છે. એમાં બતકવાળા રૂમાલ તો બહુ મસ્ત થાય, તમે જોતા રહી જાઓ બધા, એવો રૂમાલ થાય. મને બતકવાળા રૂમાલ બહુ ગમે, પણ બહુ મહેનત થાય એમાં બનાવવામાં તો. એમાં વસ્તુ પણ બહુ બધી જોવે બતકવાળા રૂમાલમાં, રૂ ને સરિયા ને મોતી ને ઘણું બધું જોવે એમાં. તો આ રીતે બધા ફરતા ફરતા રેસા બાંધી દેવાના છે. આ રીતે ફરતા ફરતા અડધે પોગી ગઈ છું, અડધા જ રેસા રહ્યા છે. તો અડધા રેસા પણ હું ઘાએ ઘા પૂરા કરી નાખું, એટલે તમને વીડિયો હું બતાવું કેવો લાગે છે. આ રીતે રેસા બાંધવાના છે. કેવો લાગે રૂમાલ તમે કમેન્ટ કરો.
રેસા બાંધવાની ઘણી બધી રીત છે. ખુરચીમાં ફરતી વીંટાળીને એક સાથે કરી શકાય. પછી ખાટલો હોય તો એના બે પાયા સાથે આમ વીંટીને એક સાથે ઘણા બધા ઓલા થઈ શકે છે, રેસા બનાવી શકાય છે. અને આ બેઠા બેઠા એક એક રેસો બનાવવો પડે, આમાં થોડીક વાર લાગે, પણ આ આ રીત પણ છે, આ રીતે પણ રેસા બનાવી શકાય. આ ઊંધો રૂમાલ છે, હું તમને ચત્તો કરીને રૂમાલ બતાવું કેવો લાગે છે, કમેન્ટ કરજો બધા. ચાલો તો બધા કમેન્ટ કરો કેવો રૂમાલ લાગે છે, ઊંધો રૂમાલ કેવો લાગે છે એ બધા કમેન્ટ કરો તો પહેલા, પછી હું તમને ચત્તો રૂમાલ બતાવીશ. મારો ઊનનો રૂમાલ ગમ્યો હોય તો લાઈક કરી દો બધા. ચાલો જલ્દી જલ્દી લાઈક કરો બધા, લાઈક કરી દો બધા. ચાલો ચાલો જલ્દી જલ્દી. તો મારો ઊનનો દડો પૂરો થવા આવ્યો છે. હવે મારે બીજો રૂમાલ લેવો પડશે, દડો લેવો પડશે. બસ થોડાક જ રેસા બાકી રહ્યા છે. હું પછી તમને આખો રૂમાલ બતાવું કેવો લાગે છે રૂમાલ. બધા કમેન્ટ કરજો અને મારો વિડીયો વધુમાં વધુ શેર કરજો બધા.
તો ચાલો, આ રૂમ દડો ખાલી થઈ ગયો છે. બીજો દડો કાંઈ કે ધ્યાનથી લઈને વહી ગયો છે. આ રહ્યો બીજો દડો. તો હવે આપણે આ દડો ખોલીએ અને રેસા પૂરા કરી નાખીએ. ઓકે, તો ચાલો રેસા બાંધી દઈએ. ધ્યાનથી જો અહીંયા. તો આપણે રેસા બાંધી દઈએ. તો ચાલો, આટલા જ રેસા બાકી રહ્યા છે, તો હું ઘાય ઘા પૂરા કરી નાખું રેસા, પછી હું તમને આખો રૂમાલ બતાવું. તમે બધા મારા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો જોજો મારો. હું તમને લાસ્ટમાં વિડીયો મારો રૂમાલ બતાવું છું, કેવો લાગે કમેન્ટ કરજો બધા. તો જો, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ રેસા બાકી રહ્યા છે. કેટલા? પાંચ રેસા. તો હું પાંચ રેસા ઘાય ઘા પૂરા કરી નાખું. હવે આજે એક કર્યો એટલે હવે ચાર રેસા જ બાકી રહ્યા છે. તો હું ઘાય ઘા ચાર રેસા પૂરા કરી નાખું અને પછી હું તમને રૂમાલ આખો બતાવું. તો ચાલો, પૂરા થવા આવ્યા છે. આપણે એકારે કરી નાખીએ. ત્રણ રેસા બાકી રહ્યા છે.
પીલી પીલી બનાવી દો, ઘડીક રે, ઘડીક રે, વઘારી દો. હા, તું તને વઘારી દઉં હો, વઘારી દો પીલી પીલી તને કોકો ને.
તો ચાલો હવે આ ત્રણ રેસા લાસ્ટ બાકી રહ્યા છે, તો હવે આપણે એને પણ લગાડી દઈએ એટલે રૂમાલ થઈ જાય આપણો તૈયાર. તો તમે મારા વિડીયો એન્ડ સુધી જોજો. હવે બસ થોડીક જ વાર છે, હું તમને રૂમાલ બતાવું છું કેવો લાગે કમેન્ટ કરજો. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે લાસ્ટ બાકી લાસ્ટ બાકી રહ્યો છે, તો હવે તમે બધા જોજો. પ્રિયાંશી બેનને બીટુ પાસે જવું છે એટલે રોવે છે. તો એને બીટુ પાસે બીટુ પાસે જવું છે, એને પોપટ પાસે રમવા જવું છે એટલે રોવે છે. તો જો આ છે રેસા કમ્પ્લીટ થઈ ગયા છે હવે. તો હવે હું તમને બતાવું, એને રમવા જવું છે ભાઈ.
હાલ ને સાની મને એન પાસે રે.
જો હવે આ રૂમાલ છે તૈયાર. જો ધ્યાન છે કે મારે રમવા જવું છે કે તો હર હર મહાદેવ. તો આ રૂમાલ થઈ ગયો છે કમ્પ્લીટ. તો હવે હું તમને ચત્તો કરીને બતાવું છું, જો બધા. તો આ છે રૂમાલ કમ્પ્લીટ થઈ. હા તો જા જા દરવાજો ખોલી વેચે. તો આ થઈ ગયો છે કમ્પ્લીટ રૂમાલ. તો આ રીતે મારે સરખા કરી નાખવું અને પછી છે ને કટિંગ કરી નાખવાના છે. એક્સ્ટ્રા જે ભાગ હોય ને બધો, એટલે એક સરખા રે, નાના મોટી ન રે.
મોટા તપેલામાં દાળી બનાવી. દાળિયા પીલા પીલા કરવાના છે, બે વઘારવાનું છે. લાય આપું પણ
જો આ આપણો તૈયાર થઈ ગયો છે રૂમાલ. જો
તપેલું છે સાઈડમાં વઘાર દો.
સરસ છે ને? કમેન્ટ કરો કેવો લાગ્યો રૂમાલ, સારો છે કે નહીં? મસ્ત છે ને રૂમાલ? જો આખો રૂમાલ થઈ ગયો છે હવે તૈયાર. અમે બનાવી નાખ્યો છે આખો રૂમાલ. ચાલો ચાલો ચાલી કમેન્ટ કરો કેવો લાગ્યો રૂમાલ. ધ્યાનસી બેન આવ્યા છે જોવા માટે, જોવે છે રૂમાલ, ઉભા ઉભા જોવે છે. કેવો છે ધ્યાનસી? પિંક છે કે પિંક છે? સારો છે રૂમાલ? હે બ્લુ છે. તો ચાલો હવે આ રૂમાલ થઈ ગયો છે તૈયાર.
તો રૂમાલને હવે કટિંગ કરવાના છે રેસા, પણ ત્યાં હું સૌથી પહેલાં તો હું તમને બતાવી દઉં બતકવાળો રૂમાલ. તો હું જો તમને બતકવાળો રૂમાલ બતાવું છું, કારણ કે એમાં મેં છે ને અહીંયા મૂકી દીધો છે કબાટ ઉપર. તો હું તમને છતાં ઉપર ચડીને બતાવું. ભેગા થઈ ગયા છે બતકને બધું, કારણ કે મેં ભેગો કરીને મૂકેલો છે ને એટલે. જો આ છે બતકવાળો રૂમાલ, સરસ છે ને? હું તમને મેં બીજો પહેલા વિડીયો મૂકેલો છે ને એમાં બતાય છે આખો, મેં નીચે ઉતારીને બતાવેલો છે બતકવાળો રૂમાલ. તેમાં જોજો, તમને આખો રૂમાલ જોવા મળશે. તો એ મારો વિડીયો જોજો, મારી ચેનલમાં જઈને મારો વિડીયો જોજો, તમને જોવા મળશે. ઓકે, તો ચાલો હવે આપણે મળીશું બીજા વિડીયોમાં. Okay, bye bye. મારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરજો કે મારો રૂમાલ તમને કેવો લાગ્યો, ગમ્યો કે નહીં. જો મારો રૂમાલ કેવો લાગ્યો કેજો બધા. અને ધ્યાનસીને બે જો અમે ઠેઠ ક્યાં ચડીને ઊભા છીએ. ધ્યાનસી કૂદકો મારે. તો ઓકે, ચાલો, બાય બાય, બાય બાય.